ફરી એક ઊંડો શ્વાસ લઈએ. આપણે વિચારીએ આપણા બંને પગની એડીઓ અને પંજા એકદમ ટાઈટ થઈ રહ્યા છે. એના મસલ્સને ટાઈટ કરો, વધુ ટાઈટ કરો. એ ટાઈટનેસ તમારી પગની બંને પિંડીઓ ઉપર પણ આવી છે. ઘૂંટણ સુધી બધા જ સ્નાયુઓ એકદમ ટાઈટ છે, વધુ ટાઈટ છે. ધીરેથી હળવા કરો. ઘૂંટણથી પગના પંજા સુધી એકદમ હળવાશનો અનુભવ કરો. હવે આપનું ધ્યાન ઘૂંટણથી ઉપર જાંઘ અને કમર સુધી, એના સ્નાયુઓને આપણે કડક કરીએ, હાર્ડ કરીએ, ટાઈટ કરીએ, વધુ ટાઈટ કરીએ, વધુ ટાઈટ કરીએ. ધીરેથી હળવાશ અનુભવીએ, ધીરેથી હળવાશ અનુભવીએ. હવે કમરથી નીચેનો બધા જ ભાગમાં હળવાશનો અનુભવ, મનમાં એકદમ શાંતિનો અનુભવ. ફરી એક ઊંડો શ્વાસ લઈએ. આપનું ધ્યાન કમરની આજુબાજુ, ત્યાં હળવાશ અનુભવીએ. હવે એક ઊંડો શ્વાસ, પેટના સ્નાયુઓને ફૂલાવીએ. ધીરેથી શ્વાસ છોડી પેટને અંદર તરફ લઈ જઈએ. અને પેટના સ્નાયુઓને અંદર તરફ ખેંચીએ, વધુ ખેંચીએ અને ધીરેથી હળવાશ અનુભવીએ. ફરી એક ઊંડો શ્વાસ. મા, માસીઓ, હવે તો નાની માં પણ છે, મોટી માં પણ છે, અરે દાદી પણ છે. એ બધાયના કપડાં જુઓ, ઘરેણાં જુઓ, ચાલ જુઓ, વાત જુઓ, ખુશ થાવ. તમારા પર આ બધાય પ્રેમ વરસાવી રહ્યા છે.
આ બધી માતાઓ તમને વહાલ કરી રહ્યા છે. આ બધી માતાઓ સાથે આપણે નદી કિનારે, તમને ગમતા હોય ત્યાં નર્મદા કિનારે અથવા ગંગા કિનારે આપ સૌ સાથે જઈ રહ્યા છો. નદીના પવિત્ર જળમાં તમે અંજલિ લઈ રહ્યા છો. નર્મદામાં, ગંગામાં ખળખળ વહી રહ્યા છે. પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. વાતાવરણ ખૂબ જ શાંત છે. મા, માસી, નાની મા, મોટી મા, નર્મદામાં, ગંગા માના આશીર્વાદ આપણા ઉપર વરસી રહ્યા છે. આ ભારતની ભૂમિ ઉપર તમે છો. ભારતમાં તમારા ઉપર ખુશ છે. ભારત માના સંતાન હોવાનું આપ સૌને ગૌરવ છે, તેનો અનુભવ થઈ રહ્યો છે. લક્ષ્મી માતા આપણને દર્શન કરી રહ્યા છે. લક્ષ્મી માતાની કૃપા આપણા પર વરસી રહી છે અને તેમના પણ દર્શન તમને થઈ રહ્યા છે. માનો મુકુટ, માના હાથમાં ફૂલ છે. માનું આસન તમે જોઈ રહ્યા છો, માના ઘરેણાં જોઈ રહ્યા છો. મા મંદ મંદ સ્મિત કરી રહ્યા છે અને આપ સૌ ઉપર કૃપા વરસાવી રહ્યા છે. આજે માતૃ દિવસની ઉજવણી નિમિત્તે આપણને આટલો ખૂબ લાભ મળી રહ્યો છે. પ્રભુની કૃપા છે. સૌ માતાઓને વંદન કરીએ, તેમનો આભાર માનીએ. જેટલો પણ આભાર માનીએ ઓછો છે. એનું ઋણ આપણે કોઈ પણ રીતે પૂરું કરી શકીએ એમ નથી. માતાઓને વંદન કરીએ, તેમના આશીર્વાદ લઈએ અને આભાર માની ધીરે ધીરે આંખો ખોલીએ, હળવાશથી ખોલીએ, ધીરે ધીરે આંખો ખોલીએ.